નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું આજના મુખ્ય સમાચારથી.
ગુજરાતી ફિલ્મ રેવા જેવો નજારો, મહીસાગર નદીને 1001 ફૂટની ચુંદડી ઓઢાડવામાં આવી. વડોદરા જિલ્લાના ડબકા ગામે મહીસાગર માતાજીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ડબકા ગામે માતાજીની ચુંદડીના મનોરથનો કાર્યક્રમ યોજાયો, જેમાં રેવા ફિલ્મ જેવા દ્રશ્યો જોવા મળ્યા. પાદરા તાલુકામાંથી પસાર થતી મા મહીસાગર નદી મધ્ય ગુજરાતમાં લોકમાતા તરીકે પૂજાય છે અને તમામ લોકોમાં ભારે આસ્થા રહેલી છે, ત્યારે મહીસાગર નદી મધ્ય ગુજરાતમાં જીવાદોરી તરીકે પણ ગણવામાં આવે છે. મા મહીસાગરના કાંઠા વિસ્તારના ગામો દ્વારા દર વર્ષે મા મહીસાગરનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવે છે. મા મહીસાગરના કાંઠા વિસ્તારના ગામો દ્વારા દર વર્ષે મા મહીસાગરનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવે છે, ત્યારે ચાલુ વર્ષે પણ ડબકા ગામે મા મહીસાગરનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌપ્રથમ ડબકા ગામથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં દૂધ સાકર અભિષેક પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર, પાદરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ મયુરસિંહ ઝાલા સાથે પૂર્વ સરપંચ મહેશ જાદવ સાથે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં મહાઆરતી પણ યોજાઈ હતી, જ્યાં તમામ ભક્તોએ લહાવો લીધો હતો. વિજય પટેલનો રિપોર્ટ, RIYAL POWER NEWS, Muval.
પાદરા તાલુકાના ડબકા ગામે વૈશાખ સુદ સાતમ એટલે કે ગંગા સાતમના પવિત્ર દિવસે મા મહીસાગર નદીના કિનારે સમસ્ત ગ્રામજનો દ્વારા ચુંદડી મનોરથ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવસ દરમિયાન ગાયનું દૂધ અને સાકરનો મા મહીસાગરને અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ચુંદડી માતાજી સ્વરૂપે આખા ગામમાં શોભાયાત્રા રૂપે ખૂબ જ ઉત્સાહથી ગ્રામજનોએ ભેગા થઈને આખા ગામમાં શોભાયાત્રા ફેરવી હતી અને મા મહીસાગર નદીના કિનારે એક કિનારેથી બીજા કિનારે સુધી 351 મીટરની ચુંદડી મા મહીસાગરને અર્પણ કરી હતી. ત્યારબાદ પ્રસાદ લઈ અને દીપ સ્વરૂપે દીવડા તરતા મૂકીને 1100 દીવડા તરતા મૂકીને મા મહીસાગરને પ્રાર્થના કરી છે કે મા મહીસાગર સૌનું કલ્યાણ કરે.
બોલજો મહીસાગર માત કી
જય.